તાપી જિલ્લાના વડા મથક વ્યારા ખાતે ગણેશ વિસર્જનને લઈ ગણેશ મંડળોના સભ્યો સાથે વ્યારા પોલીસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યારાના તમામ ગણેશ મંડળોના આયોજકો તેમજ ગણેશ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા.
તાપી જિલ્લાના વડા મથક વ્યારા ખાતે ગણેશ વિસર્જનને લઈ ગણેશ મંડપોના સભ્યો સાથે વ્યારા પોલીસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યારાના તમામ ગણેશ મંડપોના આયોજકો તેમજ ગણેશ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. આ વેળાએ જરૂરી સૂચનોનું આપલે પોલીસ વિભાગના અધિકારીઓ અને ગણેશ મંડપના સભ્યો દ્વારા કરવામાં આવ્યા હતા.
આજરોજ વ્યારા ખાતે તાપી જિલ્લામાં અને ખાસ કરીને વ્યારા પોલીસ સ્ટેશનની અંદર જે ગણેશ ઉત્સવ તથા ગણેશ વિસર્જન જે આગામી તારીખ 17 તારીખના રોજ થનાર છે, એના તૈયારીના ભાગરૂપે તથા અત્યારે જે ઉત્સવ ચાલી રહ્યો છે એ દરમિયાન જે પંડાલ છે તેની સુરક્ષાની બાબતોને ધ્યાનમાં રાખીને આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં સરકારશ્રીના જુદા જુદા વિભાગના અધિકારી અને પદાધિકારીઓ હાજર રહેલા છે. આ ઉપરાંત ગણેશ ઉત્સવ સમિતિ તથા ગણેશ આયોજક મંડળના સભ્યો તથા મીડિયાના મિત્રો અને કેબલ ઓપરેટરશ્રીઓ પણ હાજર રહેલા છે, જેઓને તમામને આ આખો જે પ્રસંગ છે અને જે વિસર્જનની પ્રક્રિયા છે એ સરળ રીતે થાય અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખીને આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે.
ગણેશજી પર્વ વેળાએ અને જ્યારે વિસર્જન કરવા જવાનું હોય ત્યારે પોલીસ વિભાગ સહિત ડીજીવીસીએલ તેમજ ગણેશ સમિતિ દ્વારા આ પર્વમાં કેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને પર્વ કઈ રીતે વિના વિઘ્નએ પાર પડાશે તેનું સુચારુ આયોજન કરવા માટે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.